નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ગોધરા રેલવે સ્ટેશન પર OHE કેબલના પોલ પર માનસિક અસ્થિર યુવાન ચડી જતા અફરાતફરી મચી ગઈ હતી. ગોધરા ફાયર વિભાગ અને રેલવેની OHE team દ્વારા યુવાનનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ગોધરા જંકશન રેલવે સ્ટેશન ખાતે પ્લેટફોર્મ નંબર એક પર ઉભેલી ગુડ્સ ટ્રેન પર માનસિક અસ્થિર યુવાન સોનુ ચડી ગયો હતો. માનસિક અસ્થિર યુવાન અગિયાર કેવી હાઈટેન્શન લાઈનના પોલ પર ચડી ગયો હતો, જેને લઈને ગોધરા રેલવે સ્ટેશન પર અફરાતફરી મચી ગઈ હતી. ગોધરા રેલવે સ્ટેશન ખાતે ઉપસ્થિત સ્ટાફને ઘટનાની જાણ થતાં તેમણે તાબડતોડ OHE કેબલનો વીજ પુરવઠો બંધ કરીને યુવાનને નીચે ઉતારવા માટે પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા, પરંતુ માનસિક અસ્થિર યુવાન નીચે ઉતર્યો ન હતો. જે બાદ ગોધરા ફાયર વિભાગને જાણ કરાઈ હતી, જેને લઈને ગોધરા ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર વિભાગ દ્વારા દિલ ધડક રેસ્ક્યુ કરીને યુવાનને નીચે ઉતારવામાં આવ્યો હતો. Shailesh Kumar Rathod, Nation Plus News, Godhra.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.